ઉનાળામાં કુલર વાપરનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો ઉનાળાની ગરમી વધી રહી છે. ઘણી જગ્યાએ તાપમાન 50થી ઉપર છે. અંદર હોય કે બહાર, શરીર પરસેવાથી તરબતર રહે છે અને ગળું સૂકું રહે છે. ઝાડનો છાંયો પણ કાળઝાળ ગરમીથી રાહત આપતો નથી અને ચાહકો તો ગરમીનો ભોગ બની ચૂક્યા છે. આવી સ્થિતિમાં લોકો ભાગીને એસી અને કુલરનો સહારો લે છે. અહીં વ્યક્તિને ઠંડીની રાહત તો મળે છે, પરંતુ તેના ખર્ચ પર અને ખિસ્સા પર ભારે અસર પડે છે. ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન ઉદ્ભવે છે કે શું આકરી ગરમીથી રાહત મેળવવી એસી લગાવવું કે પછી લોખંડનું કુલર ખરીદવું, જે ઓછી વીજળીનો વપરાશ કરશે અને તમે દર મહિને હજારોની બચત કરી શકશો? જો તમે પણ આ મૂંઝવણમાં છો તો ચાલો આજે બધી મૂંઝવણ દૂર કરીએ. અમે તમને એક સરળ ગણતરી સાથે જણાવીશું કે જો તમે સારા, મોટા અને થોડા જૂના આયર્ન કુલરનો ઉપયોગ કરો છો તો એસીની સરખામણીમાં સસ્તું હશે કે મોંઘું. આ માટે અમે તેની સરખામણી 1.5 ટનના એસી સાથે કરીશું, જે 5 સ્ટાર રેટિંગ ધરાવશે. એવું માનવામાં આવે છે કે 5 સ્ટાર રેટિંગવાળા ઉપકરણો ઓછામાં ઓછી વીજળી વાપરે છે અને વીજળી બિલની સરખામણી કરવા માટે અમે સરેરાશ યુનિટ ખર્ચ રૂપિયા 7 ગણ્યો છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.